એ વહાણવટી શિકોતર માતાનું કરો, ઓટોમેટિક થશે. ચમ
વાણવટી શિકોતર માતા બેસાડ્યા હતા પેલા, અત્યારે બેસાડેલા જ છે.
હા હા, બેસાડે જ છે અત્યારે. હા
બરોબર.
અને તું નહીં માનતો.
હા, મને બોલાય નતો એમાં.
આઈ ગઈ આજ રીત.
હા,
અને રામ
રામ રામ રામ રામ.
રામ
ઝોપડીનો બતાવે.
દુઃખ છે.
હા હા, પણ મને ખબર નથી પડતી કે આ શું, પણ
જવું ઝોપડી માતાનું દુઃખ છે એવું કીધું હતું. બરોબર. ને ભાઈ
ચઈ ઝોપડી કોની ઝોપડી એવી ખબર નથી.
નથી
ઘેર જયો પછી
સપનું નહીં, જેવો જાગ્યા પછી મને અહેસાસ થઈ ગયો કે આ ભાઈની જવું ઝોપડી.
એ રીતે બતાવ્યું. એ ભાઈ કોણ થાય?
અમે જોડે જ નોકરી કરતા હતા અને અત્યારે એમને પોતાનું કારખાનું એના ભાઈ કર્યું અને અમારો ઝઘડો થયો હતો ચાર મહિના પહેલાં.
એ ભાઈ જોડે તમારો ઝઘડો થયેલો.
હા
બરોબર.
એ ઝોપડી પાકી.
હા
તો હવે એનો જે ઝઘડો થયો તો
હા
ચમ થયો તો શું થયો તો બધું ખબર હોય તો જઈ ગુનો હોય તો ગુનાની માફી માંગો, વસ્તુ લીધી હોય તો વસ્તુ આપી દો, ઝોપડી જતી રહેશે.
હા, એ ઝઘડો માતાજી કશો જ નહોતો. અમે કારખાના, ઘરઘંટીનું કારખાનું હતું, એમાં મેં ઘંટી બનાવી, પથ્થર નાખ્યા. હવે પથ્થર બધું મારા સહેજ ભૂલ નથી, પણ એના સવારથી જ ઝઘડો કર્યો હતો મારી જોડે. એટલે કે નહીં, આ પથ્થર ઘંટી ખોલી ફરી મજૂરી કરી ફરી ફિટ કરો. મેં કે એ આજે ના કરું, કાલે ના કરું, મારા ફોલ્ટ નહીં તો નહીં કરું. એ રીતે અમારો ઝઘડો થયેલો.
પણ ઝેરીલો માણસ છે, ઝેરીલા માણસ હોય ને એટલે એ શું કરે, એવો જીવ નહીં કહેતા નજર લાગી જતી હોય
હા, બહુ ઝેરીલો.
નજર લાગે.
ઝેરીલા માણસોને. તેમનું જે તે દેવ હોય ને વિદ્યા વાળું સાધના વાળું જે તે એમને પેઢીમાં હોય એ ચોટાડે ભરવ દેવ ને આ જજે જોજે. હવે કઈ નહીં જઈને ખાલી બે અગરબત્તી કરીને ચકલાન ચણ નાખી, બરોબર, એની જોડે ભેગો થવું ને
હા, ના ના, જવું ને કે
હા તો બસ કહે છે કે ભાઈ આટલું જ થયું તું, એકબીજાને માફી માગી લઈએ, વાત પૂરી થઈ જાય.
હા,
માતા એક બે ત્રણ ચાર પાંચ છ સાત અગિયાર ઘર કેટલા છે?
અગિયાર ઘર છે, અગિયાર ઘર ગણો ફટાફટ.
ફટાફટ ગણ.
અમાર
તારું કુટુંબ આખું
મારા દાદાને પોચ ભાઈ
અગિયાર ઘર,
એનું ટોટલ
અત્યારે તો અગિયાર થઈ જાય છે.
અગિયાર થઈ જાય છે કે
અગિયાર ઘર થાય,
હા
થાય છે એમ કે હરખું
પાકા પાયે.
હા, પાકા ભાઈ.
અગિયાર ઘર ખરા.
મેમરી યાદ કર ફટાફટ.
હા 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 હા, ચાર ને બે છ, છ ને અગિયાર થઈ જાય.
તમારા ગણવા પાર લાગે છે.
સાચું સાચું.
એ વહાણવટી શિકોતર માતાનું કરો, ઓટોમેટિક થશે. ચમ
વાણવટી શિકોતર માતા બેસાડ્યા હતા પેલા, અત્યારે બેસાડેલા જ છે.
હા હા, બેસાડ્યા જ છે અત્યારે. હા
બરોબર.
અને તું નહીં માનતો.
વિશ્વાસ નહીં.
હા, મને બોલાય નતો એમાં.
આઈ ગઈ આજ રીત.
હા,
અને રામ
રામ રામ રામ રામ.
રામ તો એટલે રી ચાલીને બેઠી કે હું બેઠી તો તું આયો ચમ નહીં, એવો ચો ચરબીનો ભરેલો.
સાચું.
આ એમ જ આ પ્રમાણ કહેવાય.
સાચું માં સાચું.
મોની લો ભાઈઓ બિહારી તો જઈને જાઓ, નિવેશ પાણી કરી આવો અને ભાઈઓને કહેજો કે ભાઈ મને નતું મોન મોનતું, પણ એક જગ્યાએ જોઈને મને કીધું વહાણવટી શીખોતરમાં
એક ભાઈએ કીધું મને ભુવાજીએ કતુવાનો વ્યવહાર માર્કેટ બીમાર હતી, પણ મેં ચૈતરના પડવા અંદર એને નિવેદ ના રેલ આવી અને આઠમના દર માર્કેટ જોબ થઈ ગઈ, એટલે મને ભરોસો ઉઠી ગયો હતો.
એમાં જ હાડકા નાખવા વાળું કોઈક ત્રીજું દેવ હોય, શી ખાતરી કે વહાણવટી માતા તે નિવેદ કરીને આવું થયું?
સાચું માં સાચું.
ના ના, એ વાત તો સાચી.
એમ દેવ એમ ઘાલે.
બીજું બીજું દેવ હતું.
તમે આજ નિવેદ કર્યું તમને વાગ્યું તો તમને એવું તો સારું આ નિવેદ કર્યું મને વાગ્યું, પણ ના, નિવેદ લેનારી માતા નહીં વગાડતી, કોઈ નડવા વાળું દેવ તમને ઠોકર મારે એટલે તમને એવું થાય કે આ દીવો કર્યો મને આવું થયું. પણ તોય તે છે ને ભૂલીને તમારી માન પ્રાર્થના કરો કે માં તારો દીવો કરવાથી વ્યવહાર કરવાથી થોડું નુકસાન પડ્યું હોય તો આ નુકસાન કોણે નાખ્યું એ બતાવજે, મારે બીજું કશું નહીં જોતું. તો તરત બતાવી દે કે આ ફલાણાની મેલડી.
સાચું માં હો.
આ થમ્સઅપ એમને એમ ના હોય.
મારી હું મુંબઈથી આવું છું, કુસુમબેન વેગડા.
શું નામ? બરોબર. શું માનતા રાખે?
આમ રાખી હતી થોડોક છાંટા પાણી કોક દી થઈ જતા હતા, તો મેં માને કીધું મારી બોલવાડી દે અને એને હારો કરી દે અને હારી એક નોકરી આપી દો માં. અને હું ગયા રવિવારે આવી હતી તો મસાલા લાવી હતી મારી, તો મસાલા રિક્ષામાં ભૂલી ગઈ અને રિક્ષા વહી ગઈ બારેજા. તો પછી બે કલાક પછી યાદ આવ્યું, તો પાછી હું બારેજા રિક્ષા કરીને ગઈ. પછી અહીંયા બધે રિક્ષા ગોતી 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 ગોતીને થાકી, પછી તો ઊભી રહી, આંખમાં પાણી આવી ગયા. પછી મને પાંચ મિનિટમાં મને રિક્ષાવાળો ભાઈ મળી જાય. પાંચ મિનિટે પણ એક સેકન્ડમાં રિક્ષાવાળો ભાઈ મારી સામો આવીને ઊભો રહ્યો. આલ્યો બેન તમારા મસાલા કે
લે, કેવા મસાલા?
ધાણા જીરું હળદર ચટણી અહીંયા લાવી હતી, સેવા માટે લાવી હતી.
માતાજી સેવા માટે લઈને આવ્યા હતા. બરોબર.
તો એ જ થેલો પડ્યો રહ્યો રિક્ષામાં, રિક્ષા નીકળી ગઈ. બે કલાક પછી યાદ આવ્યું, તો પછી મેં માને યાદ કર્યા તો મા મને મારા મસાલા દઈ ગયા. અને મારી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મારા દીકરાના આશીર્વાદ સારા આપો.
રામ આશીર્વાદ.
રામ મારી.
કોક દાડો છોટો લેતા હતા એવું હતું. ભલે રામ.
શેની માટે માનતા રાખી હતી?
અમેરિકા મોકલવા માટે બે ઘરનો
કોને અમેરિકા મોકલવા?
છોકરો ને વહુ, એટલા મોટા ભાઈનો છોકરો હું મારા જોડે રાખતો હતો ત્રણ મહિનો હતો અને મોટો કરીને ભણાવ્યો, આ લગ્ન કરીને બેને મોકલી દીધો.
બરોબર. એટલે અમે અમેરિકા જવાનો મેળ નતો પડતો.
નહોતો પડતો છ મહિનાથી માનતા રાખી હતી અને પાસપોર્ટે પાસપોર્ટ લેવાની તૈયારી કરતા હતા અને કીધા વગર ઉપડી ગયો.
કેટલા સમયથી? અને માતાજીની માનતા રાખીએ પછી કેટલા ટાઈમમાં જતા રહ્યા?
કીધું આ રમત થોડી કરી અને ખાલી કોઈ હા ના થાય એવી ચિંતામાં હતો. આમ બાર ચૌદ દિવસ ફોકી ગયો, ચૌદ દિવસ.
ચૌદ જ દિવસમાં માનતા રાખીએ પછી.
દીકરાના દીકરી બહુ ને દીકરાના બહુ ને.
ના.
એટલે મારો દીકરો ને મોટા ભાઈનો છોકરો હું
હા,
હા પણ
રાખતો.
પણ
ભલે અમેરિકા પહોંચાડવાના હતા, મેર પડતો નતો.
પહોંચા પહોંચાડવા અહીંયાથી ગયા તો હું
આ બધાને ખબર ના પડી તું બોલ્યો તો હું કહી દઉં.
હું ગભરાઈ ગયો છું.
ચમ ગભરામણ થાય તો
ગભરાવાનું મને બોલતા તો હું ગામડાથી ઘેરથી જો બહાર જોયેલો નહીં, ઘરનું ખેતર કર્યું છે મેં.
ભલે રામ, કોકના ગભરામણ થતી હોય ને બોલતા હોય સ્ટેજ ઉપર તો મને પ્રાર્થના કરજો કે માં માં ડર કાઢ નાખ, તો એવું પોપટ જેવું બોલાડીશ ને કે તમને ભલે રામ,
હું તો બહાર ગયો નહીં, મારી ઘરનું કોકનું ટોપું કરું એટલી દસ કરું, પણ બહાર રખડવા ના જવું.
ભલે રામ. તો તમારા અમેરિકા નહીં જવું?
જવાનું છે ને અહીંયા.
હવે તારા હાથર કોણ માગશે તો?
હે એ તો કરશે મારી, આપણે શ્રદ્ધાથી રવિવાર ભરવા, આપણે ઉતાવળ નહીં. ઘરનું ઘરનું જાય,
દિવાળી ટાઈમ નો રવિવાર આવતો અને માગ્યું આ તો પૂરું કરી આલ્યું.
પૂરું થઈ ગયું આનંદથી, મને ખબર વગર પૂરું થઈ ગયું.
હમ.
મને હું અહીંયા ગયો તો કીધું આ રમત રોડિયા કરી છ મહિને પાછો આવી એટલે અને કોક ખોવાઈ ગયો તો ચોક આ તો છોકરો છી તો આપણે ખોરવો જ પડી ને. આ તો બહાર પણ ને ગઈ પણ કને કીધું તારે મારી
હાજી.
ભલે રામ, તારા ભોળપણ ના લીધે કામ કર્યું.
બોલો એટલે હે.
આશીર્વાદ.
કાકા સુનિલભાઈ ઠાકોર, આ મારો ભાઈ છે. એના પગનું ઓપરેશન કર્યું, ગાંઠ હતી અને ગાંઠનું ઓપરેશન કરાવી ટાંકા આવ્યા હતા. ટાંકા આવ્યા તો ડૉક્ટરે કીધું, ત્રણ ચાર વખત ગયો તો ટાંકા છૂટતા નતા. ટાંકા છૂટતા એનું કારણ કે ડાયાબિટીસ વધારે બતાવતા હતા. બે ત્રણ વખત ગયો, ડાયાબિટીસ વધારે બતાવ્યું. ડૉક્ટરે કીધું કે તારે ડાયાબિટીસ કંટ્રોલ આવતું નથી તો તારે પગ કપાવવું પડશે એવું કીધું. આ ઘરે આવ્યો વાત કરી એટલે મેં તરત માનતા માની માની કે મારા માં આને હાવ થઈ જવું જોઈએ, ટાંકા છૂટી જવા જોઈએ, ડાયાબિટીસ કંટ્રોલ આવી જાય, નોકરી જતો થઈ જાય તો હું શ્રીફળ ચુંદડી અગરબત્તી કરીશ.
બરોબર.
અને બીજું કે એક અઠવાડિયું થોડું મોડું થઈ ગયું એટલે એનું શ્રીફળ નારિયેળ એક્સ્ટ્રા લાવ્યું માં કંટ્રોલ નતો ડાયાબિટીસ.
બરોબર. એટલે
તો ડૉક્ટરે કીધું કે તારા ડાયાબિટીસ કંટ્રોલ નથી આવતું તો કદાચ પગ કપાવવો પડશે.
બરોબર.
અને તરત મેં માનતા માની માની કે માં આવી રીતે પગ કપાવવાનું કીધું છે, પગ કપાવવાનું ના થાય અને નોકરી કરતો થઈ જાય, ટાંકા છૂટી જાય તો હું ત્યાં ત્યારે શ્રીફળ ચુંદડી અગરબત્તી કરી દઈશ.
હમ. બરોબર, એટલે પગ કપાવાનું ના થયું, અત્યારે નોકરી પણ ચાલુ થઈ ગઈ એમ.
ના થયું, ટાંકા છૂટી ગયા, નોકરી કરતો થઈ ગયો.